માઠા સમાચાર જ કહેવાય ને, માઠા સમાચાર આપણે વિડીયોમાં નથી દેતા, દેવા માગતાય નથી. પણ હવે જો તમને કહી કે માઠા સમાચાર એ છે કે અમારે,
છોકરીઓ આવે, કોઈ હગું વાલું આવે તો માજી મોટા રહ્યા એટલે એને લઈ જવા પડે ને પાછું.
કારણ કે વિડીયો બનાવવાની મજા જ ન આવે, તરાહર બનાવી એવું થાય.
ના, એવું થાય.
પણ હા,
કે લોગ થોડો સારો બનાવશું, થોડુંક એમ થઈ જાય કે ના, અને થોડાક દી થોડુંક હંધાઈને અઘરું લાગે, થોડાક દી બહુ બહુ દુઃખ લાગે.
હમ
પછી તો આપણે હરો હરો ભૂલીએ કી, પણ ડાયરેક્ટ ન ભૂલીએ કી ગમે.
હમ રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. વાગ્યા છે સવાર સવારના, આ તો 8:30 થવા આવ્યા છે ને હવે કીધું આપણે શરૂઆત કરી. તો જોઈ લ્યો તમે, વરસાદ કાલે આવ્યો હતો. કાલે આપણે નતો વિડીયો ઉતાર્યો. વરસાદ આવ્યો ફૂલ ફૂલ, ખેતર બેતર પાણી ભરી દીધા, એટલો વરસાદ આવ્યો જોરદાર. ને હું હતો ગામમાં એટલે બસ કાંઈ શૂટિંગ વૂટિંગ નહોતું કર્યું. ને અત્યારમાં જો થઈ ગયા ભણવા વાળા તૈયાર, હમણાં જાય છે ભણવા ગામવાળા, કારણ કે આજ શનિવાર છે એટલે વહેલું જ આવે. એટલે અંજીને પાછું આ ગોયરમાલને વહેલા પૂજીએ, વરતરી છે. અને હવે જાય. હું પેનજી હાલીને જવું છે? જો આ બાજુ અંજલી. હા, થઈ જાય તૈયાર?
હા. હા.
પૂજીએ ગોયરમાં
હા, હું એક જ ગઈ, બીજા ગયા હોય ગયા હોય.
હે, એક એક પૂજીએ એમ ને, દીવા અગરબત્તી કરીએ.
હોય ગયા હોય. હા.
હવે જવાનું ભણવા.
જવાનું ભણવા.
હમ
ક્યારે આવશે એ જ નથી ખબર.
ઠે જઈ આવો ભણવા, બીજું શું હોય.
પણ જરૂરત ન હોય.
તમારે બકાલ ના જવાનું?
ના રે ના, નાઈટમાં વારો આવે.
છે રજા હે.
કાલે રજા રહી, આજે રજા.
કાલ વરસાદ કેવો કાકો તમારે?
લે પડી ગઈ ખરદાન કે
અમારે તો હતો માપે માપે.
સારો થઈ ગયો ને?
હમ.
તો નકર હવે પાવાની તૈયારી હતી કે નહીં?
પાંચ વાગે
લાદી લીમડામાં સોટે
કાલ બધું બપોરા લેતો.
હા, કીધું હવે પાવું પડશે ને.
બે પાણાવા લઈને લઈ જાય, લઈ લીમડો ઘી ને તોય સોટે લઈ જાય.
તા ઓમ હજેલ તાણ બહુ નથી પડે, પા એવું થાય ત્યાં વરસાદ આવી જ જાય.
15 દી, હવે 15 દી વાંધો ન આવે.
હા, 11 થયા.
હા, 15 ત્યાં તો આમ તો એકાદ વરસાદ થઈ જ જાય.
લઈ જો આ લે, આ ભીટલન કરવા પૈસા હરખા
15 દી તો પાકું કાંઈ ન થાય.
હમ ત્યાં તો વરસાદ આમ તો આવી જાય.
બે હાથ આમ પકડ્યા ભેગા ફૂલ દે તો આમ પકડી ઉપર રાખ ઉપર.
આપણે એમ મોલમાં કાંઈ વાંધો નથી, પણ મૂળ તારમાં પાણી ન હોય.
તારમાં નથી, તારમાં તો હોકરા નદી નાળા બધું વહી જાય ને તો.
પછી એમ કરશે ને આમ
આપણે નાના મોટા પાંચ વરસાદ થઈ ગયા.
હા, જાવ કપા માટો મારવા.
કપા માટો મારવા.
હાલો એલા ચાલો.
કપામાં શું દઈશું હવે યાર?
એ હાલો, રિક્ષા આવે એટલે વહી જજો.
હા.
અહીંયા તો કપામાં બધું ચક્કર મારવા. તો કાલ વરસાદ થયો જો, બધું આપણે હાથે હાકેલ હતું ને બધું થઈ ગયું પાછું પેક.
5-6 દી પછી પાછું જીતી નાખવાનું.
પાછું હાંકવું જ પડે, એમાં હાલે જ નહીં તો જ કપા વધે. અને ઓલપા વરસાદ નહીં હોય ચિંતાભાઈ, એવું લાગે છે આમ ઓલપા કરું કરું.
એ હોય ને તો.
કાલે આજ રીતનું હતું ને એ બાજુથી જ આવ્યું, પછી તો ઉપર ઉપર વરે વરે નામ વૈરો કા
હું ક્યાં હતો અહીં?
તો.
હું તો વાંકા નતો, અહીંયા એક સાંટો નતો.
હા, અહીંયા નહીં, અહીંયા પમદી હતો, અહીંયા એક દી અગાઉ હતો ને આપણે કાલે કૂવો મારો જો, આમાં કાલે પાણી જાતું હતું.
એમ
કેટલો ભરાણો હોય હવે.
દેખાતું ઊંધ બે.
ઊંધું છે વહી ગયું ને રાત એમ તો સાંજકનું ભરાઈ ગયું, પણ વહી ગયું છે.
લીમડા ખોદી જવા છે.
હા, એ વાવી દો એકાદ વીઘાના.
ઠીક છે ને?
હા, ઉપાધિ જ ન રહે, ખાલી લીમડો લઈને વેસવા જાય તો દાડી પડી જાય.
એ વાત સાચી એમ તો.
હા, લીમડા એ ટાઈપના હોય, થયા જ કરે.
એક બે દેવાના છે.
પારો પારો વાવી દે ને મોરિયા પાંગરે લાગે જ થઈ જાય. મીઠો લીમડો આ છે અમારે ઠેઠ મને ના સાંભળ તે દુનું. આ ને કા બે હે છે, હું એક જ છે પણ બે પેરું થઈ.
આ કાપી નાખે જોરદાર અહીં.
મોટો બહુ થઈ ગયો. હા,
કાકા લેવા તો આમ હારો હો પણ.
એમ સારો. આમાં એકદમ વધવા દેવું જોઈએ. આ બીજા પાંગર તો લા થયા ને મોરી થળિયા એ વધવા દેવાય. આવો હે અમાર કપા.
જાય તો જો.
રૂમ કરે બીજું.
ઝેર હોય જઈએ.
જાય મરવા આવી હું બોલ.
સાચી વાત. હારો મોલ હોય એટલે છેલ્લે વરસાદ થાય એટલે જ થાય.
મને તો એવું દેખાય બધાને ઉપડી એવી એટલે
ઉપડી એમાં પેલા વરસાદ આવીને બધા ઉપડે, બીજા જે વરસાદ આવીને એ બધી નથી થઈ જ નથી.
ઈ તો હવે ઘરે ઘરે.
પછી ટાઢું પડે તો મોડી વાર ટાઢું પડી જાય, સરખી ઉગે ને એવું થાય. તો રિક્ષા આવે, છોકરા વહી ગયા. આજ બીજી રિક્ષા છે, ક્યારેક ક્યારેક બીજી હોય, નેઠો ન હોય રિક્ષા વાળા નવરા ન હોય ને તો ક્યારેક બીજી રિક્ષા હોય. અને પાછું વાસીદાનું ને એવું બધું કામકાજ હાલ. ટાઈમે જ વરસાદ થયો. હવે પાયું માંડ થાત કીધું, હવે પાવું પડશે કપાની બધું બાંધેલું હતું નહીં એટલે પાવામાં તકલીફ પડે. તો પાયું માંડ થયું ને ત્યાં વળી વરસાદ આવી ગયો, એટલે હવે ટેન્શન નહીં હોય. 10-15 દી હવે કદાચ વરસાદ ન આવે તોય પાવાનું ન થાય. અને જ્યારે આજે એને વાઢવી પડશે. ઓલા છેડે વાઢવા જાય એ બાજુ તો ગારો છે, જમ સેટે જબકાય બધું ગારા જેવું. એને પર ગુતે એવું આવે છે એટલે એને પર દાંતડે લેવા નથી જવાય, જેવા છે દાંતડી દાંતડી અહીંથી આજનો વાઢી લેવી છે. એ બાજુ પછી છેલ્લે વરસાદ ન હોય, કોરું હોય ત્યારે એ બાજુ વાઢવાની, આજે અહીંથી વાઢવી જઈશે. તો નેણ વાઢી અને નેણ નાખી દીધી અત્યારમાં ખેલા ફેરવીને. બીજી હોય કંઈક મેલ દીધી. વરસાદ વરસાદ આવે તો હવે આખો દી ઉપાધિ નહીં. બાન બાપા જો અહીં બેઠા છે બહાર. હવે આપણે એક માઠા સમાચાર જ કહેવાય ને, માઠા સમાચાર આપણે વિડીયોમાં નથી દેતા, દેવા માગતાય નથી. પણ હવે જો તમને કંઈ નહીં સાચું બરાબર, તો પછી તમને એમ થાય કે વિડીયો કેમ નથી સારા આવતા, નથી આવતા, કે વિડીયો આવે કે ન આવે એવું કંઈક થાય તો તમે પાછા એ કોમેન્ટ કરો કેમ વિડીયો નથી આવતા. એટલા માટે કહી કે માઠા સમાચાર એ છે કે અમારા ભાઈઓમાં એક ભાઈ ઓફ થઈ ગયો છે. ભાઈ એટલે એ છે 20 વર્ષનો બરાબર.
એટલે એવડો છોકરો ઓફ થઈ ગયો એટલે સારું થઈને જે અમારે અહીંયા જવું પડે. અને કાલે અહીંયા જ્યાં હતા એટલે કાલે વિડીયો નથી બનાવ્યો. આજે એક ટોકમાં હતો એટલે તમે આજે સાંજે વિડીયો જોયો છે, ટોકમાં હતો એ મેલો હતો, બરાબર બનાવ્યો નહોતો કાલે. ને આજે આજ કીધું આટલું કહી દઈ.
રામ રામ, જય માતાજી બધાને. કાલ સવારમાં જણે એમ એવા હમાસા સાંભળ્યા એટલે ભાઈ સવારના કાલ વહી ગયા એટલે વિડીયો આપણે કાલ નતો બનાવ્યો. અને ઈસે ભાઈમાં ગમે મહિનું નાનું મોટું થઈ જાય એટલે મન ન થાય વિડીયો ઉતારવાના. તો પછી તમારે જોવા હાટું થઈને પછી અમારે વાડીએ થોડો ઘણો લોક બનાવવો પડે. પછી ગામમાં જઈને વળી પાછા આવી ત્યારે બોલીએ.
હા,
અમે ગામમાં તો કાંઈ બોલી જ ન શકી કે બોલવાનું એટલું આમ તાકાત ન રહે શરીરમાં.
એટલે અહીંયા તો કાંઈ ઉતારવાનું જ ન હોય. આ તો એમ કે અહીં વાડીએ છે તો તમને અહીં કણે એટલે સેટા હે એટલે આ તમને અમારી ફરજ કહેવાની છે એટલા માટે કહેવા સારું ત્યાં વિડીયો બનાવી, નકર વિડીયો ખાસ જોયું આવશે જ નહીં 2-3 દી, બરાબર.
થોડું ઘણું કહી દે આપણે. હા,
તો એટલું હકાલ લેજો. અને કારણ કે અહીંયા અમારે જવાનું હોય, હજી અહીંયા બધું પતે ત્યાં લગે ત્યાં જવાનું જ હોય, કોઈ પણ એટલા દે.
નાનું હોય એટલે આમ ટૂંકું હોય, પણ આપણે જ્યાં ઘરનું રહ્યું એટલે આપણે સાંજે જવું પડે, સવારે જવું પડે.
હા.
ભાઈનું રહ્યું ને એટલે ભલે વાડીએ રહે પણ તોય અમારે ટાઈમ અહીંયા અહીંયા જવા થાય. ખાલી ઢોરાનું કરવા આવી પછી પાછા ગામમાં વ્યા જાય.
હમ.
અને અત્યારે જવાનું છે તો ઢોરાની જે નીણ વાટ લીધી અને થોડીક વાટીને મૂકી દીધી.
હા. હમ.
જો હવે બાપા એક વાડીએ એક બાને ઘડીક લઈ જવા પડે કે સોડિયું આવે કોઈ હગું વાલું આવે તો માજી મોટા રહ્યા એટલે એને લઈ જવા પડે ને બાને, નકર તો સાંભળે નહીં.
હમ. હા, બેઠા હોય પણ જોઈ ખર.
બસ બાને એવું થાય, બા સાંભળે નહીં ને એટલે રોવા મને એટલે ભાઈ રો રો જ કરે.
હમ.
પછી બીજા એમ કે તમારા દાદીને ન લાવો, સાંભળતા નહીં ને એને વાડીએ રાખો.
હમ.
પણ લાવવાય પડે, ન લાવે તો દખ ને લાવું તો દખ.
હા, એવું.
એટલે એને લેવા ઘડીક લઈ જઈશું પણ મોડેકથી લેવા આવશું.
એટલે અમારે બેન જવાનું અહીંયા, એટલે આપણે વિડીયો તો આવીને થોડો ઘણો ટાઈમ મળશે એ બનાવશું. બાકી અત્યારે જવાનું અહીંયા, એટલે એટલા સારું થઈને માઠા સમાચાર આ હતા, બરાબર. કારણ કે વિડીયો બનાવવાની મજા જ ન આવે, તરાહર બનાવી એવું થાય, પણ
ના એવું થાય, નકર આપણે એને અહીં જે બોલી બોલ ના.
વિડીયો બનાવી પણ નથી વિડીયો એવું જ, બરાબર. એટલે તરાહર જેવો તેવો બનાવી આ વાડીએ.
હા તો આપણને એમ થાય કે જેવું તેવું બને મૂકી દે
હા, તો ગામમાં રહેતા હોય તો ઠામુકું, કારણ કે અહીંયા વિડીયો બનાવી જ ન શકી.
તો ન બને.
તો આપણે વાડીએ છીએ એટલે થોડું ઘણું તમને કહેવા માટે બનાવી, તો માફ કરજો. અને 2-3 દી કે હકાલ લેજો આ રીતનું. અને પછી આપણે હા.
પછી લોગ થોડો સારો બનાવશું, થોડુંક એમ થઈ જાય કે ના.
હમ.
અને થોડાક દી થોડુંક હંધાઈને અઘરું લાગે, અમને લાગે એવું તમને જોવા વાળાને થોડુંક એમ થાય કે મોરું મોરું બોલે, કડક બોલી ન શકી.
હમ. હમ.
ને આવું હંધું હોય ભાઈમાં હોય એટલે બહુ દુઃખ લાગે હંધાઈને.
હા.
ગમે હગું હોય ને એટલે દુઃખ લાગે આપણને. થોડાક દી બહુ બહુ દુઃખ લાગે. પછી તો આપણે હરો હરો ભૂલીએ કી પણ ડાયરેક્ટ ન ભૂલીએ કે ગમે આપણું છે કે એનું છે, ગમે કોઈ ભૂલી ન શકે.
હમ.
તાજું ગમે ત્યારે આવે ને ત્યારે હંધાય માણસને તાજું જ લાગે. માણસ વીવી ગયું ને એને પછી યાદ બહુ આવે હંધાય.
તો હાલો, કાંઈ વાંધો નહીં, હાલો પછી છે ને હવે મળી આવીને પાછા, કારણ કે અત્યારે ગામમાં જાય છે એટલે અત્યારે કાંઈ શૂટિંગ વૂટિંગ થાય છે નહીં, પણ આવીને પછી મોહન પાણીને વી હાંજકના પાછા મળશું.
ઈચ્છા થઈ જાય છે રોવાની.
ફેમિલી વાગ્યા છે 4:45 ને અત્યારે જો આપણે ગામમાંથી વેહવા હે મોહન ગામમાંથી ને આવીને વળી પાછો બીજો એક ધક્કો કર્યો, મોહનને લેવા ગયો હતો. અને વરસાદ પણ જો આ સાઈડ તો ગામમાં આમ તમને પૂરું પૂરું લાગે ને એ વરસાદ છે અમારે ગામ જેટલે છે, અહીંયા નથી, ઇનપા જઈને જ ચાલુ થયો. આમથી પવન છેડો, વાદળા ટપી ગયા, કાંઈ વરસાદ છાંટા જેવા તે વાવ્યા. હવે જમી ખાલી ભીની કરે અને ઇનપા જઈને વધારે ચાલુ થઈ ગયો. જો આમાં પવન પાછું વરસે ને તો હમણાં આવશે, તમને જોવા જડશે, બરાબર. એટલે ચોમાસાનું છે ભાઈ, તો વરસાદનું એ નક્કી ન હોય, આવે ન આવે, આવશે તો બતાવીશ. પાડોડી પાડોડી.
પાડુને બે ત્રણ દી બંધ કરી છોડું.
2-3 દીથી
તઈ
પણ હવે છોડીશ, આમ વરસાદ આવ્યો હોય.
સરશે એ પણ ક્યાંય નહીં જાય. રામ કર.
એ ભડકો ભડકો.
એને એમ થાય કે બે દી છોડ્યો નહીં ને એટલે એને પાદરોમાં જૂથ ચડી ગયું. પાડાને કેમ જૂથ ચડે એવી રીતે ને, એટલે કાંઈ કાંઈ તોડીને આમ વિયો જાય. એ અત્યારે આયા ગામમાંથી.
ખાવું કે હજમ તો કરું. હા, અત્યારે આયા.
જો ટોરા ફેરવા ને કાંઈ કાંઈ વાસદું કરી વાળી ને પાછું જો વરસાદ અંધારી ગયો એટલે હમણાં વરસાદ આવવાનું ચાલુ થઈ જશે.
બહુ જ આમથી છેડું પણ પવન છેડો ને તો બધું વહી ગયું, ખાલી વાદળા.
વી ગયું તો સારું હતું કાલનું ઘોડે હતું થઈ જાય.
ઓલી કડર એ ખાલી જ છે.
આવી જાય આવી જાય સારું.
આ સાઈડ જાય ને આપણું ગામ બાજુ ચાલુ થયો હે.
છાંટા જ કોક કોક આવે છે આમ ટાટા ફેરે.
હું મોહન લેવા જતો ખાયો ઘા પાછો એમ કીધા ફોરા મોટા મોટા પડવા માંડ્યા.
સાચી વાત. પલરી
આમ સડશે આમ પવન તો આવશે.
કાંઈ નક્કી નહીં, પવન ઉડાડી દે પાછું.
હરવડું શું
હરુડે જ છે આમ. એ
આમ હરવડે એવું હે ને હરવડે. હા, વરે બહુ તો જા ફોરું ફોરું લાગે ને બહુ જ વરસાદ પડે. રાજુ લેસન આપ્યું લાગે
ના,
તો
એક દી આપ્યું ન હોય ને એટલે એમ થાય છે લેસન આપ્યું.
છે. કાલ ખાલું હતું, કાલ ભણવા જવાનું
હા, કાલ જવાનું હા, રવિવાર ગુરુવારની રજા પડી ને
રવિવાર તોય છે, એના બદલે રવિવારે જવાનું, બરોબર
બપોર સુધી જવાનું.
છે. કાંઈ વાંધો નહીં, કરી લે લેસન.
રામ રામ ને જય માતાજી બધાને. અને વાગીએ 6 અને હવે પાછું એને બાજુ કારું થયું. લેસન તો આપણે થઈ ગયું છે, જાજુ નતું, થોડુંક હતું, બે વિષયનું હતું, જાજુ નતું એટલે. ને એની બાજુ આ પાડાને ઘડીક છોડ્યા હતા, તે પછી બાંધી તા આયા એટલે. ને જે ગોપીને એકને છૂટી ગઈ, ક્યાં ગઈ અહીં બાંધી ને એટલે. અને હજી અમારે જે સાયકલ હાકે છે, મારા પપ્પા ગયા હે રહ્યા ને એ ગયા વાંકાનેર દવા બાપાની લેવા. બાપાની દવા ન ખૂટી જાય એટલે લેવી પડે, એવું બધું છે. પવન છે એટલે ગરમી થાય એવું નથી કાંઈ.
આ જો અંજી આવી ગઈ જો સાયકલ લઈને. હવા નથી તો હવા થોડીક ભરી, કારણ કે એમાં પંચર છે, વાંહલામ રહ્યું ને. વાદળું અહીંયા જ છે, ઉપર જ. અહીંયા અહીંયા આવે તો સાટા હે, બહુ નહીં વાદળું. હા, આ ધૂળ નો નાખતી. જો શીશો લઈને ફરે. હું તે તું નથી જાતી? એ કે અમારો લાવી એટલે નાખું ધૂળ. રમે જો એ બધાય જીલીની બધાય ને આ ભેંસુને બાંધી દે. હવે નીણ વાટવાની એ તો પડી છે, એટલે વાટવાની એવું કંઈ હે નહીં. એ આ પાડું ભાઈ જો બાંધા. હે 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 હે, તમાર પાડો હે?
પાડો હારો હો ડાયો. દેવાનજીની પાડો કેવો ડાયો ડાયો કીનો હે? હે જીલીની નો નહીં? જીલીની નો અહીંયા હે ને દેવાનજીની અહીંયા જોઈ હાથ ફેરવે, જો હાથ ફેરે.
એ કે હું આવીને તે અહીંયા આવ્યો માર પડખે કે.
હા, તો નીણ બીણ નાખ, નીણ નાખ.
એ માથે નો બે આમ.
જીલી પાડા ઉપર બેઠી, તું બેહી જા પાડા ઉપર. જીલી, આ દેવાંશી જીલી કાંઈ પાડો ન કરે, આને પાડો ઊભો. ઈ કીનું હે પાડી આવડિયા? હે જોંજી ભાઈ સાયકલ લાગે, સાયકલમાં બેહી જા.
એટલે વાગી ગયા 7:30 ને આમાં કંઈક રસોઈ થાય હવે, જે થાય ખાઈ લેવાનું રહેશે.
અને આપણે વારું કરવા સાંજે જવાનું ને ભાઈ ભાઈ હંધાય બગું.
હા, આપણે ગામમાં જવાનું હોય, થોડાક દી જઈશું.
જાજુ શાક બનાવ્યું ને રોટલી કરી નાખી એટલે કંડારિયામાં જો આમાં શાક ભરી જાય, રોટલી ઠેલીને લઈને પછી હમણાં વારું કરવા જઈશું.
અહીંયા જઈને બધા ભેરા મળી અને વારું કરી થોડાક દી, એટલે એવડે ને સારું લાગે.
જ્યાં ટાણું વટે ને ત્યાં સુધી ભાઈ ભાઈ ને હંધાય જાય.
હા.
પછી તો આપણે ન જાય પણ ત્યાં સુધી જઈએ.
તો હું જે વાંકાને જો ઓલી તુષારની ગુણી લેવા ખોર હમણાં એક દી લાવ્યો, આજે લઈ અને અત્યારે લઈને બે કીધું. હવે જો હમણાં વારું થઈ જાય એટલે પાછું ગામમાં જવું જોઈશે. તો ફટાફટ મારે વિડીયોનું એડિટિંગ કરવું પડશે, એટલા માટે આ બ્લોગ અહીંયા પૂરો કરી જાઓ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.